સુરત શહેરમાં એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને સુરત કોંગ્રેસ પાર્ટીના નેતાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી રહી છે કે એસઆઈઆરમાં જે પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેને દૂર કરવા બાબત એમને આવેદનપત્ર આપ્યો છે. તસવીરો સુરત શહેરના કલેક્ટર ઓફિસની છે. અહીંયા આપ જોઈ શકો છો કે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. કોંગ્રેસના સુરત શહેરના અધ્યક્ષ વિપુલ ઉધનાવાળાની આગેવાનીમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે જે સુરત શહેરમાં ખાસ કરીને એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે તેની અંદર લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને હાલાકી ના થાય અને એસઆઈઆરની પ્રક્રિયા જે સરળતાથી થાય એની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે વિપુલ ઉધનાવાળાએ શું કહ્યું છે તેઓ આપ સાંભળો.
આજે સંવિધાન દિવસ છે, આજે આપણા મત અધિકારનો દિવસ છે. બાબા સાહેબ આપેલા આંબેડકર બાબા સાહેબ આંબેડકરે આપેલા ભારતીય બંધારણ ની અંદર દરેક નાગરિકને પોતાનો મત આપવાનો અધિકાર છે અને આ મત અધિકાર છીનવવા માટે ભારતીય ચૂંટણી પંચ અને ભારતની સરકારે એક ષડયંત્ર કરી છે અને એસઆઈઆર લાગુ કર્યો છે. એ એસઆઈઆર તદ્દન માનવતા વિરુદ્ધ છે. આજે કેટલા બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે, દબાણમાં મરી રહ્યા છે, જેનું મૃત્યુ થઈ રહ્યું છે અને પચાસ ટકા કરતા પણ ઓછી કામગીરીના કારણે આજે પચાસ ટકા લોકોના મત કપાઈ રહ્યા છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચને અહીંયાથી આહવાન કરીએ છીએ કે સુરત શહેરના એક પણ નાગરિકનો મત કપાશે તો સુરત શહેર કોંગ્રેસ આંદોલન કરશે. મારા સુરતના એક પણ નાગરિકનો મત કપાવવો નહીં જોઈએ એ આહવાન કરવા અને એ ચેતવણી આપવા હું સુરત શહેરના ચૂંટણી કમિશનરને આજે આવેદનપત્ર આપવા આવ્યો છું.
કોંગ્રેસ મેદાનમાં ક્યારથી છે, કેમ નથી આવતી?
કોંગ્રેસ મેદાનમાં છે. અમારા તમામ કાર્યકર્તાઓ વોર્ડની અંદર કામ કરી રહ્યા છે અને કેમ્પો લાગ્યા છે અને તમામ લોકોને, તમામ નાગરિકને મદદ કરી રહ્યા છે. જ્યારે આ સરકારી તંત્ર ઊંઘતું છે, તેઓ ચાર રસ્તા પર ખૂણા એ સત્તાધારી ધારાસભ્યો અને સત્તાધારી લોકોના ઇશારે કામ કરી રહ્યો છે અને લોકોના મત કાપવા કાપી રહ્યા છે, જેનાથી અદાણી, અંબાણી, ઈસ્ટ ઇન્ડિયા કંપની નવી બને અને ભારતને ગુલામી તરફ લઈ જવા માટેનું એક ષડયંત્ર થઈ રહ્યું છે. એને કોંગ્રેસ સાખી લેશે નહીં.
તો સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં એસઆઈઆરની પ્રક્રિયાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે એવા આક્ષેપ સાથે એને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હવે કલેક્ટર આ મામલે શું કરી રહ્યા છે એ જોવાની વાત રહેશે.